પાટણ તાલુકાની લોઢપુર ગ્રામ પંચાયત સમરસ થતા સરપંચ જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ પ્રજાપતિ દ્વારા સમગ્ર ગ્રામજનો માટે શ્રી બ્રહ્માણી માતાના મંદિર લોઢપુર ખાતે માતાજી હવન અને ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આજુબાજુના ગામ લોકો પણ માતાજીના આજના ધાર્મિક કાર્યક્રમમાં જોડાયા. તેમજ લોઢપુર ગ્રામ પંચાયત સમરસ થતા સરપંચ જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ પ્રજાપતિનું ગ્રામ લોકો દ્વારા સાલ, ફુલહાર અને પુષ્પગુચ્છ દ્વારા ભવ્ય સન્માન કરવામાં આવ્યું. Icon Gujarat News, Mahesh Parmar સાથે.
ઓકે.
આજ રોજ હું પ્રજાપતિ જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ, ગામ લોઢપુર, મને તમામ સમાજના લોકો સાથ સહકાર અને સહકાર આપીને મને લોઢપુર ગામમાં સરપંચ તરીકે બિનહરીફ લાવવા ગામના તમામ સ- સમાજના લોકોને હું દિલથી આભાર વ્યક્ત કરું છું. તથા સમાજ આજ બ્રહ્માણી માતાના મંદિર હવન રાખેલ છે. સમગ સ- સમગ્ર ગામ ને ભોજન પ્રસાદનું આયોજન કરેલ. લોઢપુર ગામનો નો વિકાસ અને મારા ધ્યેય રહેશે.
આ ગામનો
લોઢપુર ગ્રામ પંચાયતના તમામ લો- લોકો અ, પ્રજાપતિ જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈને સરપંચ તરીકે અ, નિમણૂક કરેલ છે અને બ્રહ્મણી માતાને અસીમ કૃપાથી એમનો હવન પણ રાખેલ છે અને ભોજન પણ ગામજનોને આપેલ છે અને ગામના વિકાસ થાય એવા સારા કાર્યો કરશે એની સાથે અમે અ, છીએ, જોડાયેલા છીએ. વત્તા ગામની પ્રગતિ થશે અને બિનહરીફ તરીકે સરપંચ તરીકે નિમણૂક કરેલ છે.
ગામ લોઢપુર, તાલુકો પાટણ, જિલ્લો પાટણ. આજથી સરપંચમાં જીતુભાઈ ઈશ્વરભાઈ પ્રજાપતિ બિનહરીફ જીતીને ગામજનો લોકો આજે એમનો સાથ સહકાર આપી અને એમને લાવે છે અને ગામમાં સારું કરે અને ગામમાં વિકાસ કરે અને ગામમાં સારા કામ કરે એવા અમને ખૂબ ખૂબ આભાર.
ગામનો વિકાસ
આજે બ્રહ્માણી માનો હવનભાઈ જીતુભાઈ ઈશ્વરભાઈ પ્રજાપતિને કરાવેલ છે. આખા ગામને આમંત્રણ આપેલ છે, જમવાનો પ્રોગ્રામ, ભોજન આપેલ છે.
જમવાનું
વિનંતી છે, બધા ગામજનો એમ જ વિચારે છે કે ભાઈ આવે છે તો સારું કરશે, એમને કોઈ ગ્રાન્ટ મળે, સારી મળે અને લાવે અને ગામનું રક્ષણ કરે.
અમારા લોઢપુર ગામમાં પ્રજાપતિ જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈ, જેમને અમે ગામ લોકો બધા મળીને અને એમને સરપંચ તરીકે બિનહરીફ લાવ્યા છીએ. એટલે હવે પછી કંઈક લોઢપુર ગામમાં સારો વિકાસ થાય અને કંઈક એવું સારું કામ થાય એના માટે એમને એમને સાથ સહકાર આપીને કંઈક લોઢપુર ગામમાં સારું કંઈક થાય એ માટે એમને અમને પૂરેપૂરો સાથ આપશું એવી અમારી ભાવના છે. અને જીતેન્દ્રભાઈ પ્રજાપતિ સરપંચ એ પણ પોતે સારું કાર્ય કરે એ માટે અમારી વિનંતી છે.
આમાં હતું કે લોઢપુર ગામમાં અમારા આ બીજી વાર બિનહરીફ થાય છે. પહેલી વાર એક બીજા સરપંચ હતા, બીજી વાર અમે જીતેન્દ્રભાઈ ઈશ્વરભાઈને બિનહરીફ લાવ્યા છીએ. અને આજ સુધી સરપંચ નહોતા તો પણ એ લોકો સેવા આપતા હતા સરપંચ વગર. એટલે અમને એવું લાગ્યું કે ના, અમને કે એકવાર અમે વારો આપીને અને બિનહરીફ લાવીને કંઈક સારું થાય, લોઢપુર ગામમાં કંઈક કાર્ય સારું થાય, એ માટે વિકાસ થાય, એ માટે અમે બિનહરીફ જીતેન્દ્રભાઈ પ્રજાપતિને અમે ફરીથી એકવાર એમને બિનહરીફ આપીને અને સરપંચ તરીકે લાવ્યા છીએ લોટપુર. હવે એના પછી કંઈક સરકારની કોઈ પણ સારી ગ્રાન્ટ હોય, બીજું વસ્તુ કે કોઈ ગરીબોને કંઈક એવા લાભ જોઈતા હોય એ માટે થોડો સહકાર આપીને અને એમને લાભ અપાવે સરપંચ.
ઓકે.
હવે અમારો તો ગામજનોનો એક પ્રશ્ન છે કે સરકાર કોઈ પણ લાભ હોય સરકારના એ અમને બિનહરીફ સરપંચ લાવ્યા છે એટલે એ લાભ આપે અને ગામજનોને કંઈક મળે લાભ, એ માટે અમારી ગામજનોની પણ એક રજૂઆત છે સરકારને કે સરપંચને કોઈ પણ ગ્રાન્ટ આપે, સરકારને કોઈ પણ લાભ હોય અને ગરીબોને અહીંયા મળે લોઢપુર ગામમાં, એવી અમારી સૌની ગામજનોની ભાવના છે.
શું નામ આપનું?
રાઠોડ વિશાલકુમાર પ્રવીણભાઈ, વકીલ, એડવોકેટ.